સમરો માયા પડી પળની માતા માં એ માં જેને કળમાં વધારો કર્યો. બાપો બાપો મારી સુંધા પર્વતની માં ચામુંડ ખમા તને. માં એનો કળનો દીવો પોસરો એનો દશમાન વેરી ઓધળો મારી ચોટીલાના ભાદરની કરજોડાના નાયકોની કળદેવી ચામુંડ ધૂણવા આવો. ગરીબ નો ગવાળો પાવળિયા જીરો આયો, મોરમ વાળો જીરો સોલ્યા મો પ્રભુની મેલાયની માતા લ્યા. આવો આવો મારી કાળિયા ભીલને નોનાથી મોટો બનાવનારી મારી લા ભીલની લાડવાઈ દઈ તેન દો. રોમ લઈને ધૂણવા આવો પ્રભુ લ્યા.
બાપો બાપો
અરે અરે માં કલમોડ જોમું આવા લેખનું જીરું આયું લ્યા. આવો મારો નોમ છે લ્યા, આવો મારું ગોમ છે પાવળિયા મોરમ વાળી માતા સુલ્યા. કોટા કરે કુકવા કરે માં પાર ન આવે માં બોલતા જાદો રમતા જાદો. શું તારો નોમ છે માં, ચિયો તારો ગોમ છે માં? યો તને નબળો પૂજારી મળ્યો, તને બોબડી ને બોબડી રાશી.
બાપો.
માં ધૂણી ધૂણીને ઢેસણ તોડી નાખશો તો માં દુનિયાનું પરમાણ ની રે માં બોલશો તો માં વોકણો મળશે ની બોલા તો માં ભૂસ્યા તરસ્યા કુટાશો. તો ચામુંડા માતા છે કે માં વાટે ઘાટે નો વળગાડ છે.
બોલમાં હેડ આટલો તારું નામ આલ કોણ માતા છે મારી બોન? તારા નામના ગોણા ફૂલરે વધાવ, અબિલ ગલાલે વધાવ મારી બોન.
બોલ માં, નોમ કે.
બોલો તું નામ લે બધા નમી પડે છે, ખોળો ભાગડી કરે.
હમ હાલ તારા માટે ચાર પજે હી બિચારો, તું કે ખાલી
થાચી થાચી મત બોલજી, મોજી મોજી મત બોલજી હો. અને મોજી મોજી ધૂણવા આવશે, મને મોદા કરશે.
દાદા.
પર ભૂલ્યાજી માં મના પ્રભુના ઘરમાં મને ચામુંડા ને તાવાયો છે પાવળિયા. હું મોજી મોજી મદવાડ લઈને ધૂણવાઈ જો, મદવાડ લઈને માં ધૂણવા આવશો તો માયા ઘર ધણિયાના શું તમે દાગદર મારશો? માજીરો તો વશ કાઢીને બોલે ભુવા પાવળિયા, હવા લેખની મો માતા ઠુઠમજી છો. આવો મારું નામ છે, આવો મારું ગોમ છે પાવળિયા. આ વેળાએ હું કરજોડાના મનવિયો, હું પ્રભુના પાટે જીરો ધૂણવાય.
બાપો બાપો બાપો
બાપો બાપો મારી બોન મા, જેનો કણનો દીવો પોશરો એનો દશમન વેરી ઓધળો પાવળિયા, મો મને એનો જીરો સોલ્યા, ઉદય એનો પાતાળ સોલ્યા, મો વિશ્વા ભરોહાની ચામુડાઈ.
બાપો બાપો.
બોલો મહારાજ.
માં તું ચામુંડા માતા આવી હોય, તારા પંચમાં બધા બેઠા હે, તારા છોકરા બેઠા હે, કોકને રોમ કે.
હા બાપો બાપો મારી બોન
એ પંચવાળું, હું એક સુંધાના ડુંગરની એક ચાઉંડ માતા આવી ભાઈ.
બાપો. બાય બાય બાય.
હા, ને રોમ રોમ.
માં તું સુંધાના ડુંગરથી ચામુંડા આવી, પણ અમને શી વિશ્વાસ, અમને ભરોસો શું?
હા
હે માં,
બાપો બાપો.
ખરું કે ભાઈ?
હા ચામુંડા બોલી ને આગસી પાગસી મિસકોલ આવે એ કોક કેજી મારી બોન.
હમ
હા એને ખબર હોય કે આજુબાજુ શું છે.
એનું કે તો એ ચામુંડા છે એવું આપણે જ લઈશું પુરવાર છે, આપણે દાલ આયા છીએ.
હા હા મારા
બોલ માં, તું ચામુંડા માતા આવી, અમને પુરવાર કરી આલ તો હું ચામુંડા માતા આવી.
હમ
સાચું સાચું.
હે પાઠ, આ પાઠ તારો છે માં, તું પાઠ ઉપર અમને નક્કી કરી આલજે, અમે માં તું કે એ ડગલો ભરશો.
હા.
ગોડી બની રે ચામુંડ ગીરની રે બની મારા કર જોડા રે ગોમ માર મારે આવો. એ વાજા વાજ રે જેવી વેણું રે વાજી એ લીલો ડારે મોઢ રે વાજ રે વાજ. એ રમાવું છે મારે રમાવું છે આજા પેરી રે ઓઢીને મારે રમાવું છે. એ ગોંધવો છે ખોચીલી ગોંધવો છે આજા હૈયા રે પમણ હાથ ગોંધવો છે. એ અમારા ગમેલો રઢીલે અમારા ગમેલો એ સપરા થનારી રે કાળો મારા ગમેલો. એ નાથને વાજ રે તારા ડમર વાજ કરજોડા રે ગોમમાં વાજ રે વાજ.
માડી
માં તું અમારા ત્યાં કુળની ચોમું માતા હોય તો માં તું બોલતો ખરા કે ભાઈ આ ચામુંડા માતા છું અને આ મારો લેખ.
હા
હમ
સાચું.
તારો લેખ કે માં કોક પાટ ઉપર કોક કલમ નો ખબર પડે
હા, તો અમારે કોઈ ખબર પડે.
એટલે આ ઘર ધણીઓ મેં તમારે પોત પોત પુરાવા આલ્યા.
માં એ તો હવે બરોબર છે, હાલે છે માં, પણ એ પુરાવો તો વાત સાચી, પણ હાલ તું આવી છે એ પુરાવો અમને પૂરો કરી આપ.
અને ચામુંડા માતા આવતી હોય તો રોતી ના આવે.
હા
ખોટી વાત ભાઈ, હસતી આવે એમાં.
હસી નાય માં.
આ રોતી આવે અમને શું મનામાં?
હશે ભાઈ, કોક દુઃખ હશે.
એને દુઃખ પડ્યું હે કોક.
હવે એને પૂછીને માના પુરાવો.
હવે
ચમ રોતી હશે એ જ પૂછીએ ને આપણે.
હા,
એને કોક દુઃખ પડ્યું હે.
કોક હશે ભાઈ.
હવે કોક કહેવા જેવું કે
હા, કેમ આ જો કોઈની ભૂલ હોય તો કે
સાચી વાત.
એ પુરાવા લે એ તો હાચા છે.
એ તો મંદિર
બધું
ખરું માં, તું કે માં તો અમને ખબર પડશે.
હા, ચામુંડા માતા છે કે તું કુળ છે તો કે.
હા, એ કે
તું ચામુંડા માતા હોય તો હાલજે માં પાટ ઉપર એક કલમ હાલ, કોઈ બી કલમ હાલ,
વગાડો લ્યા,
તારા મોઢે ભગવાનનું નામ લઈને હાલ તું તારા.
વગાડો લ્યા. એ
હા, અને કહેજો આ આયા છે હવે પૂછવા વાળા આયા છે એ કે પણ આલજે ભાઈ.
હે ભાઈ બેન સર
બાપો બાપો ખૂબ અસલ હસીન બોલી રોમલેજી માં.
શેમાં સમાવ્યા
બગાડ પાવળિયા.
વગાડ ભાઈ. ખરું માં.
ઘડી બે ઘડી માં આકાશની હમળી બણતા, પાતાળની માં ગીડકી બણતા, મારો ગરીબનો નાભી કમળની હોતેડીની માતા બણતા. આવો આવો મારી બે મુખવાળી વાજે. ઊંચા કોટડાનું જીરું આયો એ મુસુંદા પર્વત માર્યા નારી માતા સોન્યા. આવો આવો મારી ગુણ મેળાવડે રે નારી વાજેનો ઈદો.
એકલો વાળો તો બચારો વજાડે છે, આખો આખી રાત વગાડે છે.
હા, વગાડે તા માં, પણ તારો હવે પવન આવે છે.
માં તું એ કલમ આલીને હવે તું બોલ કો.
બોલમાં પર ભૂલન બોલમાં.
એ ભાઈ કરજોડાનું નાયું.
હા માં, હા માં, જે કેવું કહેજો.
રંગે ચંગે જાદર આદર ગયું. હું ચામુંડ હા મોરી થઈ ગયું.